યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવા વીડિયો સાથે. તો આપણે લીંબુ સ્ટોર કરવાની રીત બતાવીશું આ વિડીયોમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમે એક મહિના સુધી લીંબુ સ્ટોર કરી શકો છો. અહીંયા બજારેથી લઈ લીધા છે આપણે એક કિલો લીંબુ ને લીંબુને એકદમ સરસ છે ને બે પાણીએ ધોઈ લીધા છે. તો લીંબુ ધોવાઈને રેડી થઈ ગયા છે આપણે. તો લઈ લીધું છે કોટનનું કાપડ. હવે કોટનના કાપડથી આપણે પાણી બિલકુલ ન રહીએ ને એવી રીતે લીંબુ આપણે સાફ કરી નાખશું. એક એક લીંબુ બરોબરના આપણે સાફ કરતા જઈશું, જેથી આપણું પાણી છે ને બધું ઉગાઈ જાય એકદમ સરસ. તો અહીંયા લીંબુ એક કિલો લીધા છે આપણે. તમારે વધારે લેવા હોય તો વધારે પણ લઈ શકો છો. એકદમ સરળ રીતે છે, પાંચ મિનિટમાં જ તમે લીંબુ સ્ટોર કરી શકો છો એક મહિના સુધી. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લીંબુ આપણા એકદમ સરસ છે ને તાજા જ હોય, તેમાં કોઈ પણ જાતનો દાગો કે હશે ને એ લીંબુ તમારે અલગ રાખવાના છે, જે પહેલાં આપણે વાપરી શકીએ એટલા માટે. લીંબુ આપણે ઉનાળાની સિઝનમાં વાપરતા જોઈએ છીએ અને ઉનાળામાં લીંબુનો ભાવ છે ને ડબલ થઈ જતો હોય છે, એટલે આપણે લીંબુ સ્ટોર કરવાની રીત લઈને આવી ગયા છીએ. આ રીતે સ્ટોર કરી લેશો ને તમારા લીંબુ તો એક મહિના સુધી કંઈ નહીં થાય. લીંબુનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ ઉનાળામાં જ થતો હોય છે વધારે પડતો, એટલે આપણે લીંબુ લઈ અને સ્ટોર કરી શકીએ છીએ. તો એકદમ સરસ બધા જ લીંબુ આપણે કોટનના કાપડથી સાફ કરી નાખ્યા છે. અને હવે આ લીંબુને છે ને પાંચ મિનિટ માટે પંખા નીચે રાખી દઈશું, એટલે એમાં બિલકુલ પાણી ન રહે ને એકદમ સરસ લીંબુનું પાણી છે ને આપણું સુકાઈ જાય. તો અહીંયા લીંબુ પાંચ મિનિટ પછી જોઈએ ને તો એકદમ સરસ છે ને કોરા થઈ ગયા છે, સાફ થઈ ગયા છે. હવે લીધું છે એક વાટકીમાં તેલ. તેલ આપણે નોર્મલ જે શાકમાં નાખતા હોઈએ ને એ જ તેલ લેવાનું છે. તો અહીંયા લીંબુ લઈ લીધું છે અને લીંબુમાં આપણે હાથ વડે લગાવતા જઈશું. આખા લીંબુમાં આપણે લગાવી દેવાનું, એકદમ ઝડપથી થઈ જાય છે કામ, એકદમ સરળ રીતે. હવે લઈ લીધી છે પ્લાસ્ટિકની બરણી. અહીંયા તમે પ્લાસ્ટિકનું કોઈ પણ વસ્તુ લઈ શકો છો જેમાં તમે સ્ટોર કરી શકો ને લીંબુ, એટલા માટે. તો અહીંયા આપણે લીધી છે પ્લાસ્ટિકની પેક થઈ જાય એવી બરણી લીધી છે ને લીંબુને છે ને તેલવાળો હાથ મારતા જઈશું ને એકદમ સરસ છે ને નાખતા જઈશું. આ લીંબુ સ્ટોર કરવાની રીત છે ને બીજા બહેનોને જરૂરથી શેર કરી દેજો, એટલે એ પણ સ્ટોર કરી શકે. આ સ્પેશિયલ વીડિયો રમઝાન સ્પેશિયલ પણ છે, જેમાં તમે સરળતાથી લીંબુ સ્ટોર કરી શકો છો. તો અહીંયા કંઈ જ નથી કરવાનું, તેલવાળો હાથ મારતા જઈશું અને બરણીમાં નાખતા જઈશું. આવી રીતે કરવાથી છે ને એકદમ સરસ આપણા લીંબુની સુગંધ પણ જળવાઈ રહેશે. અહીંયા આપણા લીંબુમાં કોઈ પણ દાગ કે ચાંદી હોય એ લીંબુ આપણે થોડાક છે ને અલગ કરતા જઈશું, જેથી પહેલાં વપરાશમાં આવી જાય અને બીજા લીંબુ પણ એના લીધે ન બગડે. તો બજારમાં લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે લીંબુમાં ચાંદી અથવા દાગો ન હોય. અહીંયા થોડા થોડા દાગાવાળા આપણે આવી ગયા છે લીંબુ, એટલે એને પહેલાં ઉપયોગમાં લઈ લેશું. અને આ રીતે સ્ટોર કરવાથી છે ને લીંબુનો રસ પણ તમારે એવો ને એવો રહેશે અને લીંબુની સુગંધ પણ જળવાઈ રહેશે. જ્યારે તમે લીંબુ કાઢશો ને એટલે એમ જ થશે કે આપણે તાજા જ લીધા છે આજે, એવી રીતે તમારા લીંબુ રહેશે. અને આ વિડીયો છે ને પહેલાં મેં ટ્રાય કરી લીધી છે, પછી બનાવ્યો છે. એકદમ સરસ એવા ને એવા રહે છે લીંબુ. તો અહીંયા આપણે બધા જ લીંબુ એકદમ સરસ છે ને પેક કરી લીધા છે બરણીમાં. હવે આ બરણીને કંઈ જ નથી કરવાનું, ફ્રીજમાં આપણે રાખી દેવાની અને જ્યારે વપરાશમાં લેવું હોય ત્યારે લીંબુ કાઢી અને બરણી પાછી આપણે પેક કરી દેવાની છે. તો એક મહિના સુધી કંઈ તમારા લીંબુમાં થશે નહીં ને એવા ને એવા રહેશે. તો અહીંયા આપણે કરી નાખશું બરણીને ફ્રીજમાં સ્ટોર. એકદમ સરળ રીતે છે, ફક્ત પાંચ મિનિટમાં જ તમે લીંબુ સ્ટોર કરી શકો છો. એ વાતનું ખાસ ખ્યાલ રાખવાનું છે કે લીંબુ આપણે ધોઈને છે ને સુકાવી દેવાના છે અથવા કોટનના કાપડથી સાફ કરી નાખવાના છે, એટલે લીંબુમાં પાણી બિલકુલ ન રહે, એકદમ સરસ સુકાઈ જાય. અને પછી તેલવાળો હાથ મારી દેવાનું ને બરણીમાં કરી નાખ્યા છે પેક. તમે પ્લાસ્ટિકના કોઈ પણ ડબ્બામાં પેક કરી શકો છો. તો થઈ ગયા છે આપણા લીંબુ એક મહિના માટે સ્ટોર. આ વિડીયો કેવો લાગ્યો ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ સ્ટોર કરી લેજો, કારણ કે લીંબુને તમે લાંબા સમય સુધી છે ને ઉપયોગમાં લઈ શકો છો. લીંબુના ઘણા ફાયદા છે. લીંબુમાંથી વિટામિન સી મળી રહે છે અને લીંબુ આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, કરી દેજો શેર કરી દેજો, એટલે બીજા બહેનો પણ સ્ટોર કરી શકે. અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ, અવનવી રેસિપી અને અવનવા વિડીયો તમારા સુધી ઉપાય અને ઉપચાર મળતા રહે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.